તો ફર્સ્ટ તમે લોકો જોઈ શકો છો કે તમને totally fancy party wear saree મળી જાય છે. ડિટેલિંગની આપણે વાત કરીએ તો ગોલ્ડન ઝરીનું વર્ક તમને ટોટલી સાડી પર મળી જાય છે. બહુ જ પ્રીટી અને ટોટલી ફિનિશિંગ સાથે તમને જોર્જેટ બેઝ એમ્બ્રોઇડરી સાડી મળી જશે ડાઈડમાં. તો નેક્સ્ટ આપણે આગળ વધીએ તો બહુ જ ફાઇન પિંક કલરમાં તમે લોકો સાડી જોઈ શકો છો. ટોટલી સાડીમાં તમે લોકો મેઇન પાર્ટમાં જોઈ શકો છો કે તમને જય શ્રી કૃષ્ણ, સીતારામ, રામ રામ. તો ફરીથી એકવાર હું તમારી માટે વિડીયો લઈને આવી ગઈ છું કલેક્શન, સાડીઓના કલેક્શનને લઈને. તો જેમ કે તમે બધા જાણો છો કે kesaria textile company એ Gujarat સુરતની સૌથી મોટી મેન્યુફેક્ચરિંગ કંપની છે, જ્યાં લેડીઝને લગતી ટોટલી વસ્તુ તમે તમને એક જ જગ્યાએ મળી જાય છે. સેક્શનની વાત કરીએ તો અમારા ત્યાં પંદરથી વધુ તમને સેક્શન મળી જશે અને દરેક સેક્શનમાં અલગ અલગ તમને કલેક્શન મળી જશે. તો મિત્રો, આજની જે વિડીયો થવાની છે એ ટોટલી એમ્બ્રોઇડરી બેઝ ડાઇટ સાડીના કલેક્શન તમને હું બતાવવા જવાની છું. જો તમે તમારું બિઝનેસ સ્ટાર્ટઅપ કરવા માંગો છો, નાનકડું અમથું બિઝનેસ સ્ટાર્ટઅપ કરવા માંગો છો કે મોટું બિઝનેસ, તો બધા જ કલેક્શન તમને kesaria textile company provide કરી દે છે. તો આજની આપણી વિડીયોમાં આપણે વાત કરવાના છે ફેન્સી એમ્બ્રોઇડરી સાડીની. તો સ્ટાર્ટ કરીએ આપણા ફર્સ્ટ કલેક્શનથી. તો ફર્સ્ટ તમે લોકો જોઈ શકો છો કે તમને totally fancy party wear saree મળી જાય છે. ડિટેલિંગની આપણે વાત કરીએ તો ગોલ્ડન ઝરીનું વર્ક તમને ટોટલી સાડી પર મળી જાય છે. જેમ મેં તમને પહેલાં જ કીધું કે ડાઇટ બેઝ સાડી પર તમને આ ટોટલી કલેક્શન મળી જશે. ફિનિશિંગના વર્ક સાથે તમને ટોટલી વર્ક સાડી પર મળી જશે. સેકન્ડ આપણે આગળ વધીએ તો તમે લોકો જોઈ શકો છો જોર્જેટ બેઝ તમને આ સાડી મળી જશે. તમે લોકો જાણો છો વેડિંગ સિઝન છે, તો વેડિંગ સિઝનના અકોર્ડિંગ તમને આ પાર્ટી વિયર અને ફેન્સી સાડી મળી જશે. ટોટલી સાડી પર તમને સ્ટોન વર્ક મળી જશે અને બોર્ડર પર આપણે વાત કરીએ તો સ્ટોન વર્ક સાથે તમને થ્રેડ વર્ક પણ મળી જશે. સિંગલ પીસમાં અમે ડીલ નથી કરતા. જેમ કે મેં તમને સ્ટાર્ટિંગમાં કીધું કે kesaria textile company એક મેન્યુફેક્ચરિંગ કંપની છે, તો તમારે સિંગલ પીસમાં ડીલ અહીંયા નથી કરવાની. તમને સેટ ટુ સેટ આવી રીતે બંચ વાઇઝ જ કલેક્શન અહીંયાથી લેવામાં આવશે. તમારું બિઝનેસ સ્ટાર્ટઅપ કરવા માંગો છો, કેસરિયા ટેક્સટાઇલ એક બેસ્ટ ઓપ્શન છે તમારી માટે. અમારા ત્યાં માત્ર પાંચસો રૂપિયાથી તમને સાડી સ્ટાર્ટ થઈ જશે, એ બી ડાયટ એમ્બ્રોઇડરી સાડીમાં. અને બીજી મેં વાત કરું તો તમને લો રેન્જમાં જોઈએ તો એ કલેક્શન પણ મળી જશે. નેક્સ્ટ આપણે જોઈએ બહુ જ પ્રીટી અને ટોટલી ફિનિશિંગ સાથે તમને જોર્જેટ બેઝ એમ્બ્રોઇડરી સાડી મળી જશે ડાઈડમાં. બોર્ડર તમે લોકો જોઈ શકો છો, ટોટલી કેટલું ફાઇન કલર ઓપ્શનમાં તમને વર્ક મળી જાય છે, થ્રેડ વર્ક તમને મળી જાય છે, સ્ટોન વર્ક તમને મળી જાય છે. જો તમે યંગ એજ છો, વેડિંગ સિઝન છે અને તમારે પણ સાડી પહેરવી છે અને એ સાડી બધા તમને પૂછે કે તમે સાડી ક્યાંથી લાવ્યા, તો તમે પણ મિત્રો કહી શકો છો કે kesaria textile company best option છે. તમે પણ ત્યાં જઈ શકો છો અને શોપિંગ કરી શકો છો. નેક્સ્ટ આપણે આગળ વધીએ. એક વાત મિત્રો હું તમને હજુ કહેવા માંગુ છું કે તમે તમારું બિઝનેસ સ્ટાર્ટઅપ કરવા માંગો છો અને તમારું બજેટ વધારે નથી, તો તમે માત્ર પચીસથી ત્રીસ હજારમાં તમારું બિઝનેસ સ્ટાર્ટઅપ કરી શકો છો અને એક સારા લેવલમાં તમે તમારું માર્જિન એડ કરી શકો છો. તો નેક્સ્ટ આપણે આગળ વધીએ તો બહુ જ ફાઇન પિંક કલરમાં તમે લોકો સાડી જોઈ શકો છો.
ટોટલી સાડીમાં તમે લોકો મેઇન પાર્ટમાં જોઈ શકો છો કે તમને ગોલ્ડન થ્રેડનું કામ મળી જશે. નીચે તમે બોર્ડર પણ જોઈ શકો છો કે ટોટલી તમને ભરેલું બોર્ડર મળી જશે. સિમ્પલ સોબર જોઈએ કે ભરેલા વર્કમાં જોઈએ તો ટોટલી કલેક્શન તમને અમારા ત્યાં મળી જશે. નેક્સ્ટ આપણે આગળ વધીએ તો બહુ જ ફાઇન ગ્રે કલર. જો તમને બહુ હેવી કે બ્રાઇટ કલર્સ નથી પસંદ, આજકાલ લાઇટ કલર ટ્રેન્ડમાં છે, તો એ અકોર્ડિંગ તમને આ સાડી મળી જશે. થ્રેડનું વર્ક ટોટલી તમને સાડીમાં મળી જશે. ટોટલી ફેન્સી કલેક્શન રહેવાનું છે. બોર્ડર તમે લોકો જોઈ શકો છો, આવી રીતે તમને ગોલ્ડન પટ્ટીમાં ગ્રીન કલરના કોન્ટ્રાસ્ટ સાથે તમને મળી જશે. તો હજુ સુધી તમે અમારા ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો અને do like, comment, share our video. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં આવા જ નવા કલેક્શન સાથે અને કમેન્ટ સેક્શનમાં કહી દેજો કે બીજી વીડિયો તમને કયા આર્ટિકલ પર જોઈએ છે. ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।